ઘડિયાળ જોઈ સાદ કરે, સ્કૂલ નિશાળે એ લટકે, રણકે તો બાળકો છટકે. બોલો એ શું? આનો જવાબ છે ઘંટ. શરીર છે મારું જાડું પાતળું, આખા શરીરે લાગુ ખરબચડું, મારા જ્યુસનું સેવન જો કરો, ન વળો જીવનમાં તમે કદી વાંકા. બોલો હું કોણ છું? આનો જવાબ છે કારેલું. એક ફૂલ છે કાળા રંગે, માથા પર હંમેશા સુહાય, તેજ ધૂપમાં ખીલી જાય એ, પણ છાયામાં કરમાઈ જાય. બોલો એ શું છે? આનો જવાબ છે છત્રી. ફરતો રહેતો આખું જગ, ધરતી પર ન મૂકું પગ, દિવસે સૂતો રાતે જાગું, રાત અંધારી મારા વિના. બોલો હું કોણ છું? આનો જવાબ છે ચાંદો. રીંછ જેવું શરીર મારું, ઈશ ના હું એકે છોડું, સારા નરસા સઘળા કામ કરતા તન મારું હું તોડું. બોલો હું કોણ છું? આનો જવાબ છે નારિયેળ. અર્ધચંદ્રનો છે આકાર, સૂર્ય સામે દેખાય એ તાર, સાત રંગ છે એના મજાની હાર, સમજે નહીં એ ખાશે થોડો માર. બોલો એ શું છે? આનો જવાબ છે મેઘધનુષ. એક પાનને બીજું પાન છે, પાનની અંદર પણ પાન, લીલા ધોળા છે મારા પાન, કહો શું છે મારું નામ?
આનો જવાબ છે કોબીજ. ઘૂ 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 કરતું એ, ભલું ને એ છે ભોળું, ટોળામાં રહેનારું છે એ, શાંતિનું દૂત કહેવાતું એ. બોલો, એ કોણ છે? આનો જવાબ છે કબૂતર. ત્રણ પાંખાળું પંખીડું ફર્ર ફરતું જાય, હવા આપે વીજળી ખાય, ઉનાળે ભાવ એનો પૂછાય. બોલો, એ શું છે? આનો જવાબ છે પંખો. પીળો મારો રંગ છે, મીઠી મારી સુગંધ છે, નાના મોટાને વહાલો છું, ડઝનમાં હું વેચાઉં છું. બોલો, હું કોણ છું? આનો જવાબ છે કેળા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.